મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા શરીરની અંદર જેટલા પણ હાડકાઓ છે મિત્રો, એ હાડકાઓને જે આપણે મજબૂત રાખવું હોય, જેટલું પણ આપણે જીવન છે, આયુષ્ય છે, ત્યાં સુધી જે આપણે હાડકાઓને મજબૂત રાખવું હોય, વૃદ્ધાવસ્થા સુધી જ આપણે હાડકાઓ એકદમ કઠણ અને મજબૂત જે રાખવા હોય, તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવીશું કે આપણે કઈ એવી ભૂલ કરી રહ્યા છીએ જેના લીધે આપણા હાડકાઓ નબળા પડી રહ્યા છે, હાડકાઓ ઉગડવા લાગે, હાડકાઓની જે કેલ્શિયમ છે એ ઘટી જાય, હાડકાઓ ધીરે ધીરે પોલા થાય. તો એ હાડકાઓને જો આપણે મજબૂત રાખવું હોય તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, જેથી કરીને તમે કદાચ એમાંથી 2 થી 3 કદાચ તમે સંગત હોય, કુટેવ હોય એ પણ તમે છોડી શકો, તો તમારા હાડકાઓ ખૂબ મજબૂત અને સ્ટ્રોંગ તમે રાખી શકશો. તો આજના વિડીયોની અંદર આપણે કોઈ આયુર્વેદિક ઔષધિ વિશે વાત નથી કરવી, પણ આપણે સામે ચાલીને એવી કઈ ભૂલ કરી રહ્યા છીએ જેથી કરીને આપણે હાડકાઓને આપણે સામે ચાલીને આપણે બગાડી રહ્યા છીએ મિત્રો. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે પ્રેક્ટિકલી વાત કરી લઈએ કે આપણે માની લો કે આપણું હાડકું તૂટી જાય તો ફ્રેક્ચર થાય, તો એની પર આપણે પાટો વાળીએ તો 20 દિવસ 25 દિવસ સુધી પણ આપણે પાટો રાખવો પડી શકે. હા, કદાચ આપણા શરીરની અંદર હાડકાઓની મજબૂતાઈ વધારે હોય તો એ જલ્દી જોઈન્ટ પણ થઈ જાય, પણ હાડકાઓની નબળાઈ ઓછી હોય તો જલ્દી જોઈન્ટ પણ થતું નથી અને આપણે ખૂબ તકલીફ આપણને થઈ શકે. તો એની પાછળના ઘણા એવા કારણો છે મિત્રો. પણ અત્યારના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ કે આપણે ખાનપાનના લીધે પણ આ સમસ્યા થઈ શકે અને ખાનપાન આપણે જે ભોજન લઈએ છીએ એની અંદર પણ એટલી શુદ્ધતા આપણે મળતી નથી. તો એની અંદર સૌથી પહેલાં તો અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે જે અનાજ બને છે ખેતરોની અંદર, એની અંદર સૌથી પહેલાં તો ખૂબ વધારે પ્રમાણમાં ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે મિત્રો. અનેક જાતના ખાતરો નાખવામાં આવે છે, યુરિયા પણ નાખવામાં આવે, ડાઈ પણ નાખવામાં આવે. જો મિત્રો યુરિયા નાખવાથી ખોરાક જે કંઈ અનાજ બને છે એ તો બની જ જાય છે, પણ એ યુરિયા નાખવાથી એ અનાજની અંદર જતું હોય છે અને એ અનાજ આપણા શરીરની અંદર જાય એટલે મિત્રો આપણા હાડકાઓને નબળાઈ આવી શકે. તો એની પાછળ ઘણા એવા કારણો છે. પણ મિત્રો આપણે સામે ચાલીને આપણે કઈ એવી ભૂલ કરી રહ્યા છીએ જેથી કરીને આપણે હાડકાઓને નબળા બનાવી રહ્યા છીએ. તો હવે શરૂઆત કરીએ. અને ચેનલ પર મિત્રો પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ, આયુર્વેદના નિયમો, આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે. તો સૌથી પહેલાં તો આપણે ફળ તો ખાઈએ જ છીએ મિત્રો, દરેક મોસમની અંદર આપણે અનેક જાતના ફળ તો મળે છે, પણ બને ત્યાં સુધી એ ફળની અંદર પણ આપણે ઘણી વખત ખ્યાલ હોતો નથી કે ફળ હાઇબ્રિડ છે કે દેશી છે કે ઓરિજિનલ છે, બરોબર છે. એનો પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂર છે. અને બીજા નંબરે છે મિત્રો, આપણે ઘણી એવી ભૂલ કરતા હોઈએ છીએ કે દારૂની લત દારૂ પીવાથી આપણા શરીરની અંદર જે હાડકાઓની અંદર જે કેલ્શિયમની જે લેવલ છે મિત્રો, એ ધીરે ધીરે કરીને ઓછું થવા લાગે. એટલે આપણે યુવાન હોય તો એટલી આપણે જલ્દી ખબર ના પડી શકે, પણ ધીરે ધીરે કરીને એ હાડકાઓની પોલાઈ જે નબળાઈ છે એ ઓછી થઈ જાય અને આપણે કદાચ ન કરીને અને કોઈક સમય સંજોગે આપણે લપસી ગયા, પડી ગયા અને હાથ પગની અંદર મચકોડ આવી જાય તો એ જલ્દી રિકવરી પણ આપણે જોવા મળતી નથી. અને બીજું કે અત્યારે ઠંડી છે મિત્રો, એટલે આપણે બને ત્યાં સુધી ઠંડા પીણા કોલ્ડ ડ્રિંક્સનો બિલકુલ પણ ઉપયોગ ના કરીએ છીએ. પણ ઉનાળાની ઋતુ શરૂ થશે એટલે 100% આપણે કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો કોલ્ડ્રિંક્સ પીવાથી આપણા શરીરની અંદર જે કેલ્શિયમ છે એ ઓછું થઈ જાય. જો મિત્રો આપણને કોલ્ડ્રિંક્સ કઈ રીતના બને છે, અનેક જાતની બ્રાન્ડ આપણને મળે છે બજારની અંદર. હા, કદાચ તમે એ ફિલ્ડમાં કદાચ હશો, તમે કામ કરતા હશો તો તમને ખ્યાલ હશે કે કોલ્ડ્રિંક કઈ રીતના બને છે, એની અંદર કઈ કઈ પ્રવાહી એની અંદર એડ કરવામાં આવે છે. તો એનું આપણે મોટાભાગે ખ્યાલ હોતો નથી અને આપણે આપણા સ્વાદ અનુસાર આપણે તરસ લાગે, આપણે તડકો લાગે એટલે ચાલો આપણે એક ઠંડુ પીણું આપણે બોટલ ભરીને પી જતા હોઈએ છીએ. એ તરત આપણે ખ્યાલ ના આવી શકે મિત્રો, પણ ધીરે ધીરે કરીને આપણા શરીરની અંદર એનું જે દબાણ છે એ વધી જાય અને આપણા હાડકાઓ આપણે પોલા કરી નાખીએ. આ એક ભૂલ છે મિત્રો. અને ત્રીજા નંબરે છે મિત્રો, ઘણી વખત આપણે મટન ખાતા હોઈએ છીએ, એની અંદર જે લાલ મટન આવે ને મિત્રો, એ ખાવાથી આપણા શરીરની અંદર જે યુરિક એસિડનું જે લેવલ છે એ વધી જાય. યુરિક એસિડનું લેવલ વધી જાય એટલે આપણે દરેક સાંધાઓની અંદર દુખાવો થાય, હાથ પગની અંદર, કોણીની અંદર, કાંડાઓની અંદર, દરેક સાંધાઓની અંદર દુખાવો થાય યુરિક એસિડ વધવાથી. તો બને ત્યાં સુધી આપણે લાલ મટનનું તો કદાચ તમે સેવન કરતા હો તો એને છોડી દેજો, તો તમે હાડકાઓને તમે ખૂબ મજબૂત પણ બનાવી શકશો. અને બીજું કે તમે ચાની લત હોય, તમે ખૂબ વધારે પ્રમાણમાં કડક ચા પીતા હશો તો એ ચાને પણ બંધ કરી દો. અને બીજું કે તમે દારૂનું સેવન કરતા હો તો એને પણ છોડી દો મિત્રો, તો તમને ખૂબ ફાયદો થશે. જો મિત્રો અત્યારે આપણને ખ્યાલ ના આવી શકે, યુવાન વયે આપણું શરીર યંગ છે એટલે આપણે ખ્યાલ ના આવી શકે, ચા પીએ, દારૂ પીએ, મટન ખાઈએ, કોલ્ડ્રિંક્સ પીએ, તો એ યુવાન શરીર છે એટલે એ 100% ડાયજેશન સિસ્ટમ પણ આપણી મજબૂત છે, એટલે કમ્પ્લીટ એ ડાયજેસ્ટ થઈ જશે. પણ ધીરે ધીરે કરીને એ જે પરિણામ છે એ એની અંદર આપણા શરીરની અંદર જમા થતું હોય છે અને ત્યારબાદ જ્યારે પણ રિઝલ્ટ આવે તો આપણા શરીરને એકદમ ખોખલું કરી નાખીએ છીએ. અને બીજું કે આપણે ચાની લત છોડી દેવાની, દારૂ પીવાની લત છોડી દેવાની અને ઘણા એવા કારણો છે મિત્રો.
અને કદાચ તમને વધારે પ્રમાણમાં ભૂખ લાગવી અથવા ન લાગવી એવા સંજોગોની અંદર જો તમે આ સેવન કરતા હો કોઈ બીનું, દારૂનું, ચાનું, તો એને પણ તમે ઓછું કરી નાખો. ધીરે ધીરે કરીને તમે તમારા જે ટેવ છે એને તમે સ્ટોપ કરી દો તો તમારે હાડકાઓ મજબૂત તમને રાખી શકશે. તો આ વિડીયોની અંદર એ જ માહિતી મેળવવાની હતી કે આપણે કઈ ભૂલ કરી રહ્યા છીએ જેથી કરીને આપણે હાડકાઓ પોલા આપણે સામે ચાલીને કરી રહ્યા છીએ. જો મિત્રો, ઘણી વખત આપણે પ્રેક્ટિકલી ખ્યાલ પણ છે કે કોઈક નાની એવી ભૂલને કારણે, ઉતાવળા નિર્ણયને કારણે આપણે આપણા શરીરને નુકસાની પહોંચાડી શકીએ. જો મિત્રો યુવાન હોઈએ તો આપણે હાડકાઓને આપણે કદાચ ન કરેના એવા સંજોગો સર્જાય તો એ ઝડપથી જોડાઈ પણ જાય, પણ જ્યારે વૃદ્ધાવસ્થા આવે ને એવા સંજોગોની અંદર એવી કોઈ ઘટના બને અને આપણા હાથ પગની અંદર કંઈ તકલીફ થાય તો એ હાડકાં જલ્દી જોડાઈ ના શકે. એટલે આપણા એ જે બધી ટેવો છે એ ટેવો જો આપણે દૂર કરીએ તો આપણા શરીરની અંદર જે કેલ્શિયમનું જે પ્રમાણ છે એ લેવલ બની રહે. કેલ્શિયમ ઘટે એટલે હાડકાઓ ધીરે ધીરે કરીને પોલા થાય, ઉગડવા લાગે, એની અંદર જે મજબૂતાઈ હશે મિત્રો. હા, એક રીતે આપણે પ્રેક્ટિકલી પણ અનુભવ છે કે જેમ જેમ ઉંમર વધે એમ એમ આપણા શરીરની જે માંસપેશીઓ છે, શરીરની જે સ્ફૂર્તિ છે એ ધીરે કરીને ઓછી થવા લાગે, બરોબર છે. એ તો આપણે સૌ જાણીએ જ છીએ. હાડકાં પણ પોલા થાય, આપણી યાદશક્તિ પણ ઓછી થાય જેમ જેમ ઉંમર વધે તેમ તેમ. આ તો પ્રેક્ટિકલી આપણે સૌને કુદરતનો નિયમ છે જ, પણ બને ત્યાં સુધી આપણે આ જે ટેવો છે, આપણા શરીરને જે લત લગાડી ચૂક્યા છે એનાથી આપણે છુટકારો મેળવવો, તો જ આપણે બને ત્યાં સુધી જેટલું પણ કામ કરીએ એને ખૂબ સરળતાથી પણ બનાવી શકીએ. તો મિત્રો, તમે આમાંથી કોઈ પણ એક તમને કદાચ ટેવ હોય તો તમે ધીરે ધીરે કરીને એનાથી અલગ થઈ જજો, એને છોડી દેજો, તો તમે તમારા શરીરને સ્ટ્રોંગ રાખી શકશો, બરોબર છે. તો આ માહિતી તમને કેવી લાગી અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો મિત્રો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદના નિયમો વિશે તમને અને જંગલી જડીબુટ્ટી વિશે પણ તમને માહિતીઓ મળતી રહેશે. અને આ વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો, જેથી કરીને તમારા મિત્રને કદાચ આની ટેવ હોય ચાની, ચા તો 100% તમામ મિત્રો પીતા જ હશે, પણ બને ત્યાં સુધી આપણે ચા પણ ઓછી રાખવી પીવાની, અને કડક ચા પીતા હશો તો એને પણ બંધ કરી દો. તો ચા પીવાના ઘણા એવા નુકસાન છે મિત્રો. આપણું ચા પી લઈએ, તમને ભૂખ લાગી હશે અને તમે કદાચ એવા કામમાં અટવાયા હો અને તમને ભૂખ લાગી હોય, તમારા બેગની અંદર ટિફિન પણ હશે અને તમને એ ભોજન લેવાનો સમય પણ ના હશે, એટલે તમે કદાચ આમ તેમ રસ્તા પર ગાડી લઈને જતા હશો, ચાલ ચાની લારી દેખાય એટલે ચા તમે પી લેશો, એટલે ભૂખ તમારી તરત હટી જશે, ભૂખ પણ નહીં લાગશે. આ પ્રેક્ટિકલી અનુભવ તમે કરી પણ ચૂક્યા છો. તો એના લીધે એક કપ ચા પી અને આપણું જે ભૂખ લાગે છે પેટની અંદર, જેટલું ભોજન લઈએ છીએ એ ભોજન બરોબર છે એ 100% આપણે લાવી ના શકીએ, ભૂખ એકદમ ગાયબ થઈ જાય, બરોબર છે. તો એની પાછળ એક કપ ચાના લીધે આપણે જો ભૂખ લાગતી હોય એને બંધ જો કરી શકીએ તો એ ધીરે ધીરે કરીને આપણા શરીરની અંદર કેટલી નુકસાની પહોંચાડી શકે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. તો મળીએ કોઈ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબો અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.